નમસ્કાર. ભારત માતા કી જય, વંદે માતરમ. મહારક્તદાન શિબિરનું આયોજન થઈ રહ્યું છે તારીખ સોળ તારીખે અને આખા ગુજરાતના તમામ કર્મચારીઓ અને હું માનું છું ત્યાં સુધી એકસો પચાસથી વધુ મંડળોએ આ રક્તદાન શિબિરમાં મંડળના તમામ કર્મચારીઓ પણ ભાગ લેવાના છે અને બીજા નાગરિકો પણ આની અંદર ભાગ લેવાના છે. સત્તરમી તારીખે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મ છે અને એના અગાઉના દિવસે નમો કે નામ રક્તદાન, એટલે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નામથી કર્મચારીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં, એટલે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ આવે તેના માટે કરી રહ્યા છે. પરંતુ એમના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ભલે રક્તદાન કરતા હોય, પરંતુ એની પાછળનો મુખ્ય એમનો ઉદ્દેશ્ય એ છે કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓને બ્લડની જરૂર પડતી હોય છે. ગ્રીનિશ બુકમાં ગુજરાતનું નામ રોશન થાય તેના માટેની શરૂઆત કરી છે અને ખાસ કરીને આ થેલેસેમિયાના બાળકોને મહિને હું માનું ત્યાં સુધી ત્રેપન હજાર બોટલની જરૂર પડતી હોય છે અને એની સામે ચાલીસ હજાર બોટલની વ્યવસ્થા હોય છે, પરંતુ તેર હજાર જેટલી બોટલોની ઘટ પડતી હોય છે. એ સિવાય નાના મોટા એક્સિડન્ટો થતા હોય છે, એ સિવાય નાની મોટી જરૂરિયાતો ઊભી થતી હોય છે. ગર્ભવતા માતાને પણ એવા અનિવાર્ય સંજોગો વસાત આકસ્મિક જરૂરિયાત પડતી હોય છે. આ એક ઉમદા કાર્યની શરૂઆત થઈ રહી છે ત્યારે તમામ નાગરિકોને, મારી બાયડ વિધાનસભાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ રક્તદાન શિબિરની અંદર આપણે ભાગ લઈએ. બાયડ તાલુકામાં હોય, અરવલ્લી જિલ્લામાં હોય, ગુજરાતમાં તમામ જગ્યાઓ પર તો પોતાના કહેવાય સ્થળ નક્કી કરેલા છે અને એ સ્થળ ઉપર વિનંતી કરું છું નાગરિકોને, ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે આપ સર્વ રક્તદાન કરીએ, મહારક્તદાન શિબિરમાં મહારક્તદાન કરીએ તેવી તમામ લોકોને અપીલ કરું છું. આ રક્તદાનથી કોઈકનો જીવ બચી શકે છે. એક્સિડન્ટ થયો હોય ને એકદમથી રક્ત રક્તની જરૂર પડતી હોય છે. આ ઉમદા કાર્યની અંદર જોડાવનારા તમામ નાગરિકોને એડવાન્સમાં અભિનંદન આપું છું કે એમને પણ એક બૂંદ લોહીનું આપીને, એટલે કે એક બોટલ રક્ત આપીને આજે કોઈકનો જીવ બચાવવાનું, થેલેસેમિયાના થી પીડાતા લોકો, દર્દીઓને મદદરૂપ થવાની જે ભાવના વ્યક્ત કરી છે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના અગાઉના દિવસ નક્કી કરીને જે રક્તદાન કરી રહ્યા છીએ તે બદલ આપ સર્વને ફરીથી વિનંતી કરું છું નાગરિકોને કે આપ મહારક્તદાનની અંદર જોડાવો આપ અને ખૂબ મોટા પ્રમાણની અંદર રક્તદાન કરીએ અને બાયડ વિધાનસભાનું નામ અને એમાંય બાયડ તાલુકા અને માલપુર તાલુકાનું નામ આખા ગુજરાતની અંદર સૌથી વધારે રક્ત આપીને નામ નોંધણી કરાવીએ.